rajkot મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છ સર્વેક્ષણ 2024 અંતર્ગત સ્વચ્છતા માટે કાર્યરત મહિલાઓની ભાગીદારી અને લીડરશીપને મજબૂત બનાવવા માટે વોર્ડ નંબર 12માં ભવાનીનગર ખાતે તારીખ 23/4/2024ના રોજ માર્ગદર્શક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં સ્વસહાય જૂથની મહિલાઓનું નેતૃત્વ મજબૂત અને જૂથ થકી તેમના વિસ્તાર, શેરી, ફળિયાઓ અને મહોલ્લાઓમાં વસવાટ કરતા લોકો સ્વચ્છતા પ્રત્યે સભાન બને તે માટે જૂથને સક્રિય યોગદાન આપવા માટે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જેમાં બહેનોને સૂકા અને ભીના કચરાના વર્ગીકરણ અંગે માર્ગદર્શન, 3R, reduce, reuse અને રિસાયકલ તથા કિચન વેસ્ટના હોમ કમ્પોસ્ટિંગ અંગેની માહિતી પણ આપવામાં આવી હતી તથા જૂથની બહેનોને વેસ્ટ ચીજ વસ્તુઓમાંથી ઘર સુશોભન તથા ઉપયોગી ચીજ વસ્તુઓ બનાવી વેસ્ટ વસ્તુઓનો સદુપયોગ કેવી રીતે કરી શકાય તેની પણ માહિતી આપવામાં આવી હતી. અહેવાલ વિજય મકવાણા.